ચૂંટણી જેમ નજીક આવી રહી છે તેમ પ્રચાર યુદ્ધ રંગ પકડી રહ્યું છે. અમદાવાદ શહેરના પ્રતિષ્ઠિત માર્ગો જેવા કે SG highway, CG road, Lal Darwaja, commerce છ રસ્તા, મીઠાખડી છ રસ્તા, Ashram road, Gurukul road, ring road, Nehrunagar road, university road પર પ્રોડક્ટની જાહેર ખબરોને બદલે રાજકીય પક્ષોના હોર્ડિંગ્સ જોવા મળે છે. હોર્ડિંગ પ્રચારમાં બંનેની તરેહ અલગ છે. ભાજપના દરેક હોર્ડિંગ્સમાં એક મત ગુજરાત બને ભાજપ સરકારના નારા સાથે મુખ્યત્વે ગુજરાત ગૌરવની વાત કરતા સૂત્રો મૂકવામાં આવ્યા છે. મતદારોને આકર્ષતા આ સૂત્રો કંઈક આવા છે. 11 વર્ષથી ગુજરાતનું ગૌરવ જાળવ્યું છે અને જાળવીશું. 11 વર્ષથી દેશમાં સૌથી વધારે રોજગાર આપ્યા છે અને આપીશું. આવો ગુજરાતના વિકાસને વધાવીએ, ફરી ભાજપને લાવીએ. 11 વર્ષમાં આપણું ગુજરાત બન્યું છે નંબર 1 અને રહેશે નંબર 1. પાણીદાર નેતૃત્વની જ્યારે વાત થાય, આજે ઉદાહરણ છે ગુજરાત. 10 વર્ષથી ગુજરાતને કરફ્યુ મુક્ત રાખ્યું છે અને રાખીશું. આપણા સુકાની નરેન્દ્ર મોદી અડગ, નીડર અને અડીખમ, સર્વાંગી વિકાસમાં સફળ, શાંતિ સલામતીમાં સબળ, ગૌરવ સ્વાભિમાનમાં સક્ષમ એવા નેતૃત્વની જ્યારે વાત થાય, આજે ઉદાહરણ છે ગુજરાત. આમ ભાજપ દ્વારા હોર્ડિંગ્સમાં ગુજરાત ગૌરવ, શાસનની સ્થિરતા અને સફળતાની વાત મૂકવામાં આવી છે.
કોંગ્રેસના સમયના અંદર કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર એનું પિક્ચર બતાવ્યું હોય અને ભારતીય જનતા પાર્ટીની પોઝિટિવ બાબત બતાવીને ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટેની અપીલ કરવામાં આવી હોય. ઘણા બધા હોર્ડિંગ્સના અંદર ભાજપને મત આપો, એક મત ગુજરાત, બને ભાજપ સરકાર, આને વધારે ફોકસ કરવામાં આવ્યું છે. અને શહેરના અંદર જે આઈ કેચિંગ જગ્યા હોય, જ્યાંથી નાગરિકો વધારે અવર જવર કરતા હોય, એવા સ્થાન ઉપર આ જાહેરાત લગાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે.
શહેરના માર્ગો પર ભાજપના હોર્ડિંગ્સ કરતા કોંગ્રેસના હોર્ડિંગ્સની સંખ્યા વધારે જોવા મળે છે. કોંગ્રેસના Join Hand for Change campaign અંતર્ગત ગુજરાતમાં શું નથી તે અંગે લોકોનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરાયો છે અને સહુ સહમત કોંગ્રેસને મત સ્લોગન હેઠળ કોંગ્રેસ આવશે તો શું નવા ફેરફારો આવશે તેની વાત કરવામાં આવી છે. કોંગ્રેસના હોર્ડિંગ્સની થીમ છે નથી અને નક્કી. મતદારોને આકર્ષતા આ સૂત્રો કંઈક આવા છે. ગુજરાતમાં સરકારી દવાખાના, આરોગ્ય કેમ્પો, હેલ્થ સ્ટાફ અને પૂરતી દવાઓ નથી. ગુજરાતમાં 4 લાખ એકર જમીનનું હવે કોઈ નામોનિશાન નથી. ગુજરાતમાંથી 11,251 નિર્દોષ બાળકો ગુમ, રાજ્યમાં સલામતી નથી. ગુજરાતમાં 10 લાખ શિક્ષિત યુવાનો પાસે નોકરી નથી. ગુજરાતમાં 77 કોઓપરેટિવ બેંકોનું આજે કોઈ નામોનિશાન નથી. રાજ્યમાં સરકારી શાળા કોલેજોમાં ગુણવત્તાસભર શિક્ષણ અને ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ પર નિયંત્રણ નક્કી. રાજ્યમાં બેરોજગાર યુવાનોને રોજગારી અને કૌશલ્ય તાલીમ નક્કી. રાજ્યની 18 લાખ હેક્ટર જમીનમાં ખેડૂતોને સિંચાઈનું પાણી નક્કી. રાજ્યની 8 મહાનગરપાલિકા અને 159 નગરપાલિકામાં મહિલાના નામે ઘરનું ઘર નક્કી.
રાજ્યમાં ખેડૂતોને ખેતી માટે વીજ જોડાણ નક્કી, સમગ્ર ગુજરાતમાંથી ડાર્ક ઝોન નાબૂદી નક્કી, વિનામૂલ્યે જીવનરક્ષક દવાઓ અને કેન્સર, કિડની અને હૃદય રોગની સારવાર નક્કી. આમ કોંગ્રેસે ગુજરાતમાં શું ખૂટે છે તેની વાત કરી છે અને પક્ષ શાસનમાં આવશે તો શું આપવામાં આવશે તેની પણ વાત કરી છે.
બિલકુલ સકારાત્મક અભિગમ સાથેનો સત્ય હકીકતોને લઈને અમારો આ હોર્ડિંગવાળો આખો કેમ્પેન ચાલ્યો છે. અમારું જે એક પેલું મિસિંગવાળું ચાલ્યું છે, જે નથી કે આટલા વખતથી ભાજપના શાસનમાં ગુજરાતમાં આ વસ્તુઓ નથી, એક એ વસ્તુ છે. અને બીજો જે સત્ય હકીકતો છે એનું અમે હોર્ડિંગમાં બતાવીએ છીએ.
શહેરના માર્ગો પર ભાજપ કોંગ્રેસની સાથે સાથે જીપીપીના હોર્ડિંગ્સ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. જીપીપીનું હોર્ડિંગ સૂત્ર છે, પરિવર્તન છે મારો અધિકાર, મત છે મારું હથિયાર. આ સૂત્ર હેઠળ જીપીપીએ બાળકોની સલામતી અને કિફાયતી સારવારની સાથે પ્રેમભર્યા શાસનની વાત કરી છે. હાલ તો આ હોર્ડિંગ્સ મતદારોનું ધ્યાન ખેંચી રહ્યા છે. જો કે હોર્ડિંગ ઉપર ધ્યાન ખેંચ્યા પછી પક્ષોએ મતદારોને મતદાન મથકે લઈ જવા અને પક્ષનો મત પાક્કો કરવા ઘણા પાપડ વણવા પડશે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે દીપેન પઢિયાર, VTV, Ahmedabad.